જો કાળુભાઈ, તમારે છે ને અહીંયા રિક્ષા પાર્ક કરી દેવાની છે. અમારે ગમે ત્યારે ભાગવું પડશે એવું છે, બરોબર? લો.
હા હા. હે? ક્યારે? ના ના, એ તારીખમાં ના રાખતા. અમારે ગમે ત્યારે ભાગવું પડે એમ છે.
પ્રવાસની તૈયારીઓ થઈ ગઈ? ના ના, હું પ્રવાસમાં નહીં આવી શકું. અમારે છે ને ગમે ત્યારે ભાગવું પડે એવું છે. પપ્પા, સાંભળો ને, આપણે સાત આઠ દિવસ પહેલા જ હોસ્પિટલ જતા રહીએ તો કોઈ ટેન્શન જ નહીં ને?
બોલો. હમ હમ. અને પૈસા કોણ આપશે, તું કે તારા પપ્પા? ઓ, અરે શારદા, સાચવીને, આરામથી.
મમ્મી, મમ્મી.
શારદાબેન, તમારું બીપી બહુ જ હાઈ છે અને હિમોગ્લોબિન પણ ઘણું ઓછું છે. ડિલિવરી પર આની ગંભીર અસર થઈ શકે છે.
તો હવે?
તો હવે ગભરાવાની જરૂર નથી. જે સગર્ભા માતાઓ તમારી જેમ અતિ જોખમી પ્રસૂતિના ચિહ્નો ધરાવતી હોય તેના માટે ગુજરાત સરકારે એક નવી યોજના લાવી છે. આ યોજના અંતર્ગત કોઈપણ જિલ્લા હોસ્પિટલમાં અથવા કોઈપણ મેડિકલ કોલેજ હોસ્પિટલમાં તેમને ડોક્ટરે ડિલિવરી માટે જે તારીખ આપી હોય એના થોડા દિવસ પહેલાંથી જ એડમિશન મળી જશે. શું વિચારો છો?
ના, એટલે એટલા દિવસ મારે જોવું પડશે.
પૈસાનું ટેન્શન તમે જરા પણ ના લેશો. ગુજરાત સરકાર તે માતાઓને જે અતિ જોખમી પ્રસૂતિના ચિહ્નો ધરાવે છે એમને ડિલિવરીના સાત દિવસ પછી જ્યારે તેઓ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થાય ત્યારે કુલ પંદર હજાર રૂપિયાની સહાય કરશે.
અચ્છા, તો પૈસા પપ્પા નહીં, ગુજરાત સરકાર આપશે એમ ને?
ગુજરાતના ઉજ્જવળ ભવિષ્ય માટે, સગર્ભા માતાઓના મૃત્યુદરને ઘટાડવા માટે અને નવજાત શિશુના સ્વાસ્થ્ય માટે એક અભય વરદાન સમી આ યોજના ગુજરાત સરકારની એક સેવાનિષ્ઠ પહેલ છે.